વિકાસના કામ મુદ્દે બે નેતાઓ વચ્ચે બબાલ જામી. જમાલપુરના પૂર્વ અને વર્તમાન ધારાસભ્ય વચ્ચે વાકયુદ્ધ છેડાયું. હોસ્પિટલમાં વધતી સુવિધા મુદ્દે બંને નેતા વચ્ચે વાકયુદ્ધ છેડાયું છે. પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટે ઇમરાન ખેડાવાલાને ફોઈ કહ્યા. વિકાસનું કામ થાય એટલે ફોઈની ભૂમિકામાં આવો છો તેવું કહ્યું. મારી ભલામણના કારણે સરકારે સુવિધા વધારી હોવાનું ઇમરાન ખેડાવાલાનું જણાવવું છે.
આપણી સાથે ઇમરાનભાઈ ખેડાવાલા છે, ધારાસભ્ય. ઇમરાનભાઈ, જે રીતે હોસ્પિટલની શરૂઆતને લઈને પણ ક્યાંક જે શાબ્દિક ટપાટપી ચાલી રહી છે સોશિયલ મીડિયામાં, કઈ રીતે જુઓ છો?
ખાસ કરીને મારા વિધાનસભા વિસ્તાર જમાલપુર ખાડિયાના અંદર ચેપી રોગ હોસ્પિટલ છે. ચેપી રોગ હોસ્પિટલના અંદર જે આ વિસ્તારના અંદર એને એક હોસ્પિટલ ચેપી રોગની તો ચાલતી જ હતી, પણ એના અંદર વધારે સુવિધા સાથેની એક હોસ્પિટલ સીઆરસી સેન્ટર બને અને ડાયાલિસિસ સેન્ટર બને એવી રજૂઆત મારી સંકલન સમિતિની મિટિંગના અંદર હું કાયમ કરતો હતો. મારા પાસે પત્ર પણ છે, 2019ના અંદર મેં આ રજૂઆત કરી છે, એ પત્ર પણ મારા સાથે સામેલ છે. પરંતુ પૂર્વ ધારાસભ્ય જે છે એમનું નામ લેવા નથી માંગતો હું, પરંતુ પૂર્વ ધારાસભ્યને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે 10 વર્ષના અંદર એ પણ 2 ટર્મ ધારાસભ્ય રહ્યા, 2 ટર્મ એ પણ ધારાસભ્ય રહ્યા, બહેરામપુરાના અંદર એમણે શું કામ કર્યું એ લોકોને વચમાં આવીને બતાવવું જોઈએ. જ્યારે હું સ્થાનિક ધારાસભ્ય છું, સિટિંગ ધારાસભ્ય છું અને જે મેં કામો કર્યા છે એ લોકોના અંદર જ્યારે એનું વિમોચન થાય ત્યારે લોકોને એ સુવિધા મળતી હોય ત્યારે એને ખુશ થવું જોઈએ. મને એવું લાગી રહ્યું છે કે હવે જે શું કહેવાય, સમયના સાથે સાથે જે 10 વર્ષથી ધારાસભ્ય નથી તો એમની થોડી માનસિકતા તેઓ ગુમાવી બેઠા છે. હું એમને ફોઈ, એ મને ફોઈ ફોઈ કહે છે, પરંતુ એમને હું માસીબા કહું છું કે માસીબાને આ રોલ અદા કરી રહ્યા છે કે માસીબા કોઈ બી સારા પ્રસંગમાં જાય તો માસીબાને કંઈ ને કંઈ ચાંદલો લેવો પડે, એ લેવો પડે. તો અત્યારે આ માસીબાને કોઈ બોલાવતું નથી. તો આ માસીબા એટલા માટે અકળાયા છે કે જે મારી જે ભૂમિકા છે એને એ ફોઈની ભૂમિકા કહેતા હોય તો હું એમને કહું છું કે આ માસીબાની ભૂમિકા તમે બંધ કરી દો. તમે જે કામ કરી રહ્યા છો એ કામ પ્રજાના માટેના સમજો કરો તો અમે તમારા સાથે જ છે.
તો આ બધું વાદ વિવાદ ન કરે, પરંતુ પ્રજાના કાર્યો કેવા સારા કાર્યો થાય છે તેમાં તેઓ ધ્યાન આપે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.
ત્યારે ઇમરાન ખેડાવાલા અને ભાજપના જે પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટ આમને સામને આવી ગયા છે. સોશિયલ મીડિયાની અંદર વાકયુદ્ધ છેડાયું છે. ભૂષણ ભટ્ટ દ્વારા ઇમરાન ખેડાવાલાને ફોઈ કહેવામાં આવ્યા તો ઇમરાન ખેડાવાલા દ્વારા ભૂષણ ભટ્ટને માસીબા કહેવામાં આવી રહ્યા છે. હોસ્પિટલની સુવિધાઓ મુદ્દે બંને આમને સામને છે.